નમસ્કાર મિત્રો, તારીખ છે 14 ઓક્ટોબર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વાયદા બજારમાં વધારો જોવા મળ્યો છે, પરંતુ હાજર બજારની અંદર 40થી લઈને 100 રૂપિયાનો ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં તેજીની બ્રેક લાગી છે અને હાજર બજારમાં આજે 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ ઊંચા ભાવથી નવા વેપારો અટક્યા છે અને વાયદામાં થોડો સુધારો જોવા મળ્યા છે, પરંતુ હવે આ સપ્તાહની અંદર જે દિવાળી પછી આવકમાં મોટો ઉછાળો થવાના કારણે ભાવમાં પણ ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી મુવમેન્ટ પૂરતી દેખાતી નથી અને જીરુના વેપારીઓ કહે કે આવકો અત્યારે સ્ટેબલ છે. ગુજરાતમાં ઊંઝા સહિત દરેક સેન્ટરની અંદર આવકો નથી. આગળ ઉપર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને વેપારો અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યા છે, પરંતુ બહુ મોટી તેજી દેખાતી નથી. ઊંઝામાં 7થી લઈને 8,000 બોરી વચ્ચે અત્યારે આવકો જોવા મળી રહી છે અને આવકો અત્યારે સ્ટેબલ છે. દિવાળી બાદ ઊંઝામાં મોટા પ્રમાણમાં આવકો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જ્યાં સુધી બજારમાં મોટી તેજીના ચાન્સ દેખાતા નથી અને આવકો એટલી જ રહેવાની સંભાવનાઓ રહેલી છે. દિવાળી બાદ જીરુના ભાવમાં મોટો ઉછાળો આવે તેવી ખેડૂતો આશા લઈને બેઠા છે અને ભાવમાં પણ સારો સુધારો આવે તેવું નિષ્ણાતો કહી રહ્યા છે. દિવાળી બાદ જીરુની આવકમાં સૌરાષ્ટ્રના મોટા પ્રમાણમાં જીરુનું વાવેતર કરવામાં આવ્યું છે અને તે વાવેતરના કારણે જીરુના ભાવ સારા મળે તેવી ખેડૂતો આશા લઈને બેઠા છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.